રામ રામ આપણી યુટ્યુબ ફેમિલીને, કેમ છો બધા મજામાં? આપણે નવો વ્લોગ આપણો સ્ટાર્ટ કરી દીધો છે. તો ઘણા દિવસથી આપણા વ્લોગ નહોતા આવતા, તો કેમ નહોતા આવતા? ચલો આગળ જઈને આપણે બહાર જઈને બતાવીએ, વાત કરીએ કે કેમ વ્લોગ નહોતા આવતા. તો એના માટે જઈએ આપણે સૌથી પહેલાં ઘરની બહાર. તો આપણે નીકળી ગયા છીએ ઘરની બહાર તરફ અને બહાર જઈને વાત કરીએ કે કેમ આપણા બ્લોગ નહોતા આવતા, એ બધી ડિસ્કશન કરીએ, ઘણા દિવસોથી નહોતા આવતા. તો મિત્રો, વાત કરીએ કે કેમ ઘણા દિવસથી વ્લોગ નહોતા આવતા, તો જો વાત કરીએ તો કારણ કંઈક એવું હતું કે આપણે જ્યારે વ્લોગ સ્ટાર્ટ કર્યા હતા ત્યારે આપણે નોકરી જતા નહોતા હતા, ઘરે ને ઘરે હતા, જેના કારણે શું કે ડેલી વ્લોગ બનાવવાનો ટાઈમ એવો મળી જતો હતો. અને હવે આપણે નોકરી જવાનું સ્ટાર્ટ કર્યું છે એટલે ટાઈમ એવો કંઈ મળતો નથી, તો વ્લોગ ઉતારવાનો પણ સમય મળતો નથી, એટલે આપણે ડેલી વ્લોગ શૂટ કરી શકતા નહોતા. તો પછી આપણે વિચાર્યું કે ભાઈ, જેમ જેમ ટાઈમ મળશે એમ એમ આપણો વ્લોગ શૂટ કરશું. તો જો કે શરૂઆતમાં નોકરી ચેન્જ કરી હતી, એટલે કે બીજી જગ્યાએ નોકરી ગયા, તો એ નોકરીની જગ્યા ઉપર સેટ થવામાં ઘણો એવો ટાઈમ લાગ્યો, જે ટાઈમના કારણે કે શું થયું, આપણે વ્લોગ શૂટ કરવાનો ટાઈમ નહોતો મળતો. કેમ કે હું સવારે નોકરી જતો હતો અને સાંજે 4-5 વાગે આવતો હતો, તો એવી કોઈ જગ્યા કે પ્લેસ નથી કે ત્યાં જઈને આપણે વ્લોગ શૂટ કરીએ કે એવું કરીએ, તો કાંઈ અચૂકતું નવું નહોતું. તો વિચાર્યું કે ભાઈ ચલો થોડા દિવસ બ્રેક આપીએ અને આપણે નોકરી ઉપર ફોકસ કરીએ અને પછી સાઈડમાં આપણો વ્લોગ કન્ટિન્યુ કરીએ. તો એ કારણ હતું કે જે કારણથી આપણે વ્લોગ શૂટ નહોતા કરી શકતા. પણ હવે વિચાર્યું છે એ કંઈક યુનિક અને આગળના વ્લોગમાં આવશે જ કે કયું શું યુનિક વિચાર્યું છે અને શું આપણા યુનિક વ્લોગમાં નવું આવવાનું છે. તો એના માટે આપણે વ્લોગ નહોતા ઉતારતા જો કે, પણ હવે આપણા રેગ્યુલરી એટલે કે એક દિવસની ગેપના અંદર આપણા બ્લોગ આવવાનું સ્ટાર્ટ થઈ જશે. જેમ કે નોકરીના જઈએ એટલે આવીએ એટલે મોડું વહેલું થઈ જાય, એટલે ભાઈ 2 દિવસે એક વ્લોગ બનાવવાનું વિચાર્યું છે અને પર સિંગલ ડેની ગેપે આપણે એક વ્લોગ આવી જ જવાનો છે. હવે રેગ્યુલરી આવશે મિત્રો, અને તમારો સાથ સહકાર અને સપોર્ટ આપતા રહેજો. જેમ કે આપણે બ્લોગ ચેનલ સ્ટાર્ટ કરી ત્યારે તો ઘણો એવો સાથ સહકાર અને સપોર્ટ તમારો મળ્યો હતો, પણ એવો ને એવો સપોર્ટ આપણે બનાવેલો રાખજો, જેથી શું થાય કે આપણે ભાઈ બ્લોગ બનાવવાનું આગળ થોડું ઘણું એવું મોટિવેશન મળતું રહે. તો બસ હવે આજે તારીખ થઈ છે 17 કે 18 તારીખ જેવું થયું હોય અને જેને આપણે મેલીએ ત્યાંથી હવે આપણો બ્લોગ કન્ટિન્યુ આવવાનું ચાલુ થઈ જશે. તો બસ તમારો સાથ સહકાર આપજો. આ જ કારણ હતું કે આપણે નોકરી બીજી જગ્યાએ સેટ કરી તો એમાં સેટ થવામાં થોડો ટાઈમ લાગ્યો, જેથી આપણે બ્લોગની ગેપ પડી જઈ અને બ્લોગ દરરોજ આવતા ન હતા. પણ હવે બ્લોગ આવી જાય કારણસર, અને થોડું બીજું કારણ હતું એ પછી આગળ બ્લોગમાં જીમ જીમ થાય એમ ટાઈમ આવશે તો બધું જણાવશું. તો એડો આગળ જોઈએ હવે શું થાય, બધું બ્લોગમાં તમને બતાવતા રહ્યા. તો આગળ બેહીને વાત કરતા હતા એટલે આમ જો પેલા બે ટાબરિયા લાલભાઈના રમી રહ્યા હતા, તો વિચાર્યું ચલો ભાઈ એમનો વિડીયો શૂટ કરીને તમને બતાવીએ.
જો ધાના બેટા વળીએ જેવા રમી રહ્યા, માટી હું ખુદી રહ્યા ભાઈ. આ એમનો જ રેકડો પર રેકડો આર્યા બગાડી રહ્યા. રેકડો ફેદી ફેદીને અડધા રોડ ઉપર જતો રહ્યો, પાછું અમુ જોઈને હસી રહ્યા. એમને તેવું લાગે કેમેરામાં ભાઈ મજા આવી જાય તાન રમો તાન. તો લે તો લે.
ગોપિયા લીધો નહીં એક ગોપિયા. વિપુલે કોના નામે લીધો?
વિપુલે લીધું પણ એ તો હવે પૂછી જોવાનું, બીજી લોન થાય કે ના થાય.
વિપુલે કોના નામે લીધો?
ગોપિયાન નામે લીધો એને.
તો ભાઈ બે તો હ.
ગોપિયાના હપ્તા પતી ગયા.
પતી ગયા. ગોપિયા તો એક જ રહ્યો ને હવે. આ વિપુલ ને એકલો જ ને.
વિપુલના એકલાના જ ચાલુ.
તો બે તો થાય. હવે બે હાલી બોય.
આ ગેટ ઉપર પડીકો લઈને હેડા, આપણે પડીકો ખાવા જઈએ. તાણ બ્લોગ આટલા રાખીએ, નવા બ્લોગ સાથે.